મહુવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા કિરણભાઈ રાઠોડના પુત્ર વીરના જન્મદિવસ નિમિત્તે અનોખી પહેલ કરી સમાજમાં સેવાની સુવાસ ફેલાવી હતી, જેમાં મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે અને વૃદ્ધાશ્રમ ખાતે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, તો શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. મહુવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા કિરણભાઈ રાઠોડના પુત્રના જન્મદિવસની અનોખી ઉજવણી કરી સમાજમાં એક સારો સંદેશો પહોંચે તેવું સુંદર અને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. બાળકોનો જન્મદિવસ હોય ત્યારે તેના માતા પિતા મસ્ત મોટા ખર્ચાઓ કરી કેક કાપી હોટલમાં જમવા જવાનું અને પાર્ટી શાર્ટી જેવા સમાજમાં દેખાડવા માટે અઢળક ખર્ચા કરાતા હોય છે, ત્યારે આવા ખર્ચાઓ ન કરી સમાજમાં એક સારો સંદેશો પહોંચે, લોકોની સેવા થઈ શકે તેવું કાર્ય ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા કિરણભાઈ રાઠોડ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કરવામાં આવ્યું હતું. કિરણભાઈ રાઠોડના પુત્ર વીરના જન્મદિવસ નિમિત્તે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખાતે બાળ વિભાગ, જનરલ વિભાગ અને ગાયનેક વિભાગમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, તો મહુવા શહેરના વૃદ્ધાશ્રમ ખાતે પણ ફ્રૂટ વિતરણ કરી વૃદ્ધોના આશીર્વાદ મેળવ્યા હતા અને વૃદ્ધાશ્રમના તમામ વૃદ્ધો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ સમય વિતાવ્યો હતો. બાદ મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ખીમનાથ દાદાના સાનિધ્યમાં પ્રસાદી અર્પણ કરવામાં આવી હતી. ટૂંકમાં વીરના જન્મદિવસ નિમિત્તે કિરણભાઈ રાઠોડ અને તેમના પરિવારજનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ સેવાકીય કાર્ય કરી સેવાની સુવાસ સમાજમાં ફેલાવી જન્મદિવસ ઉજવવાની એક અનોખી પહેલ કરી છે.
આજે અત્યારે જે સંજોગોથી આપણે ઘેરાઈ ગયા છીએ એ બધા
આવા શિક્ષણની જરૂર.
ટીમના જે પ્રોબ્લેમોથી એ લાઈનમાં આપણું કોઈ ભાઈ દીકરો જતો હોય તો બહુ સારી વાત, બહુ ગૌરવની વાત છે. આખા મહુવા તાલુકાને ગૌરવ લેવા જેવી વાત છે. એમાં સવાલ
બહુ સરસ, બહુ સરસ.
મોટો છે ને નાનો.
આ મોટા કિરણભાઈ, મોટા ભાઈ દીકરો. આ કિરણભાઈ બેયને
બહુ સારા વિચાર કર્યા. ચાલો, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન ખૂબ ખૂબ આગળ વધો.
અને એડમિશન મળવું
દેશને બચાવવામાં મદદ કરો, બસ અત્યારે એ જરૂર છે.
જય સિયારામ. આજે મહુવા નગરપાલિકાના પૂર્વ ચેરમેન કિરણભાઈ રાઠોડના સુપુત્રનો ચિરંજીવી શ્રી વીરનો જન્મદિવસ હતો, ત્યારે એક નોખી પહેલ કરવામાં આવી છે કે જે હોસ્પિટલમાં ફૂટ વિતરણ કરવામાં આવ્યું છે, વૃદ્ધાશ્રમમાં ફૂટ વિતરણ કરવામાં આવ્યું છે, ખીમનાથ મંદિરે પ્રસાદ દેવામાં આવ્યો છે.
એક વીરનો સવારમાં એના પપ્પાને એવો વિચાર આવ્યો કે પપ્પા, મારે જન્મદિવસ આવો અનોખી રીતે ઉજવવો છે, સારી વાત છે, લોકોને સારો સંદેશ જાય એટલા માટે આવા નાના બાળકોને સારા વિચાર આવે, ખોટા ખર્ચા ન થાય. અને વીર બાલાચડી સ્કૂલમાં જામનગર ખાતે અભ્યાસ કરે છે. વેકેશનમાં અહીંયા આવ્યો ત્યારે તેના પપ્પાને કીધેલું કે પપ્પા, મારે આવી રીતે ઉજવવો છે, આખા લોકોમાં સમાજમાં સારો વિચાર થાય. અમે વૃદ્ધાશ્રમમાં આવ્યા ત્યાં ફૂડ વિતરણ કર્યું, હોસ્પિટલમાં ગયા, પ્રસાદ આપ્યો અને વીરભાઈને ભગવાન ભોળિયોનાથ સારી સદબુદ્ધિ આપે અને સારા વિચાર આપે, આવા ને આવા ભવિષ્યમાં કાર્ય કરે. રાઠોડ પરિવારનું ભગવાન ભોળોનાથ સારું કરે.